હાલો મિત્રો, તો આજે બધા કેમ છો? બધા મજામાં હશો? તો કેમ આજે આપણે બનાવવાના છીએ બધાને જોઈને જ મોંમાં પાણી આવી જાય ને એવી દુકાન કરતાં પણ સારી એવી ભેળ બનાવવાના છીએ મમરાના ચેવડાની. તો તેના માટે મેં આ એક સાલિયું ભરીને મમરાનો ચેવડો લઈ લીધો છે. તો આપણે બે રીતની ભેળ બનાવવાના છીએ. તો પહેલી ભેળ આપણે અડધો અડધો વાટકો ચેવડો નાખી દઈશું, આટલો ચેવડો નાખી દઈશું. પછી તેમાં આપણે આટલી સેવ નાખી દઈશું. આ ચેવડો તમને બહુ જ ભાવશે. અને જો અમારી આ રેસીપી તમને ગમતી હોય તો અમારી આ ચેનલને, અમારા chetana bahen Gujaratkitchenને લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આટલી આપણા આ સેવ મમરા મેં બનાવેલા છે, તો મેં એમાં સેવ સેવ મમરા પણ નાખું છું બે ત્રણ ચપટી. આ ભેળ બધાને બહુ જ ભાવશે, દુકાન કરતાં તો બહુ સરસ બને છે, ટેસ્ટી અને બનાવવામાં સરળ. વળી તમને રોંઢે ભૂખ લાગી હોય તો ઘડીકમાં પાંચ જ મિનિટમાં બની જાય. મારે આ બટેકાનું શાક બનાવ્યું હતું તો એ પણ હું બેથી ત્રણ ચમચી એમાં નાખું છું. આમાં તમે ઘણી બધી વસ્તુ એવી છે નાખી શકો અને રોંઢે ભા ભૂખ લાગી હોય ત્યારે આ વળી ઝટપટ બની જાય અને નાના નાના બાળકો પણ ખાઈ શકે, જે આંબલી ન ખાતા હોય તે પણ ખાઈ શકે. તો આપણે આજે આમાં આંબલી નથી નાખવાના, આંબલીની ચટણી નથી નાખવાના. આટલી કોબી નાખી દીધી છે બે ચપટી જેટલી. પછી થોડાક ટમેટાં નાખી દીધા છે બે ચપટી જેટલી. અને આ આપણે નાખી દીધી છે સીભડાનું કટકી કરી નાખી છે એ. અને કાચી કેરી જો તમારી પાસે હોય ને તો તે પણ નાખી શકો છો. પછી આપણે તેમાં આવડો મસાલો, એમાં કાંદા પણ નાખી શકાય, પણ હું કાંદા નથી ખાતી એટલે હું નથી નાખતી. તમે ખાતા હોય તો નાખજો. અને આમાં આપણે થોડોક મસાલો નાખીશું. મસાલો નાખવાથી બહુ સરસ ટેસ્ટ આવે છે આપણી ભેળનો. અને પછી ચપટી મીઠું નાખીશું. અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું ઓછું કે વધતું નાખી શકો છો. ઓછું વધતું નાખી શકો છો. પછી આપણા ટેસ્ટ પ્રમાણે તમે જેવી રીતના તીખું ખાતા હોય તેવી રીતના ચટણી પણ નાખી શકો છો.
તો કેવી સરસ લાગે છે જોતા જ. હજી તો આપણે બનાવી નથી ત્યાં તો કેટલી મસ્ત લાગે છે. પછી આમાં તમે ધાણા પણ નાખી શકો છો, મારી પાસે ધાણા નથી. અને આ ભેળ તમે નાનાથી તે મોટા વૃદ્ધ પણ ખાઈ શકે છે, કેમ કે આપણે આમાં આંબલી આંબલીની ચટણી નથી નાખવાના આજે. આજે આપણે તેમાં છાશ નાખવાના છીએ. જો તમારી પાસે તમારે ખાટી ખાવી હોય તો થોડી ખાટી છાશ નાખવાની, અને જો તમે ખાટું ન ખાઈ શકતા હોય તો મોળી છાશ નાખવાની. પછી આ રીતે આવી રીતના છાશ નાખી દેવાની. પછી આવી રીતના ડબ્બો પેક કરીને બધું મિક્સ કરી દેવાનું. છે ને જો બધાને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી મસ્ત ભેળ. તો આ એક ભેળ બનાવી છે, હજી આપણે એક ભેળ બીજી બનાવવાના છીએ. આપણે બીજા વાસણમાં લઈ લઈએ. આપણે આમાં આમાં પાછી ભેળ બનાવીશું. આ ભેળમાં આપણે શું નાખીશું જોજો. હવે આમાં આપણે એટલો ચેવડો નાખી દઈશું. પછી આટલી બધી આટલી સેવ નાખીશું. સેવ નાખીશું. પછી તેમાં આપણે આ લસણિયા સેવ મમરા નાખીશું. લસણિયા સેવ મમરા. પછી આમાં પણ આપણે આટલી કોબી નાખીશું. પછી આપણે આમાં નાખીશું સીભડાની કટકી અને પછી નાખીશું ટામેટું. તમને તમતા જે તમને તમારા પ્રમાણમાં જે વધુ ઓછું ભાવતું હોય એ પ્રમાણે નાખી શકો. પછી આમાં લસણવાળી ચટણી પણ નાખી શકીએ છીએ. તમને જો લસણ ભાવતું હોય લસણવાળી ચટણી તો તે પણ નાખી શકીએ છીએ. આદુ મરચીની ચટણી પણ નાખી શકીએ છીએ. પછી હવે આપણે આમાં બટેક આ મેર બટેકાનું શાક નાખવાના છીએ. જો તમે સવારે બનાવ્યું હોય કે તમે બનાવ્યું હોય ને વધ્યું હોય તો તે પણ નાખી શકો છો. નહીતર પછી બટેકા બાફીને પણ નાખી શકાય.
હવે આમાં આપણે ટેસ્ટ પ્રમાણે ચટણી નાખીશું. તમે જે પ્રમાણમાં તીખું કે મોળું ખાતા હોય એ રીતે. આ ભેળ તો નાના બાળકોને બહુ જ ભાવશે. નાના બાળકોને નહીં પણ નાનાથી માંડી મોટા બધા બધાને ભાવે, કેમ કે આ ભેળ તો બને છે જ એટલી સરસ. આપણે ભલે ને આંબલીની ચટણી ન નાખીએ તો કાંઈ નહીં, આંબલી ન ખાઈ શકતા હોય તે આ ભેળ ખાય છે, ખાઈ શકે. કેમ કે આમાં આપણે લીંબુ નાખવાના છીએ. લીંબુની ભેળ પણ બહુ સરસ લાગે છે અને છાશ નાખીને પણ બહુ મસ્ત લાગે છે. આપણે પહેલાં બનાવીને છાશ નાખીને, જે ખાટું ન ખાઈ શકતા હોય, આંબલી, લીંબુ, ખટાશવાળી વસ્તુ, તે આ રીતની ભેળ ખાઈ શકે છે. તો આ રીતે પછી ડબ્બો પેક કરી આપણે હજી આમાં મસાલો નાખવાનો છે. આ રીતે થોડોક મસાલો નાખી દેવાનો. પછી આપણા ટેસ્ટ પ્રમાણે થોડુંક મીઠું નાખી દેવાનું. તો છે ને બધાને જોઈને જ મોંમાં પાણી આવી જાય એવી ટેસ્ટી મસાલેદાર ભેળ મમરાની વેજી મિક્સ. સારી રીતના મિક્સ કરી દેવાનું. એકવાર આ ભેળ બનાવીને તમે જરૂરથી ટેસ્ટ કરજો. આમાં કાંદા પણ નાખી શકાય, લસણની ચટણી પણ નાખી શકાય, તમને ભાવતું હોય તો બધું જ નાખી શકાય. તો છે ને આપણી બંને ભેળ બનીને તૈયાર. તો છે ને મિત્રો, આપણી બંને ભેળ બનીને તૈયાર. આ આપણે છાશ નાખીને બનાવી હતી તે ભેળ છે અને આ આપણે લીંબુ નાખીને બનાવી હતી તે ભેળ છે. તો એકવાર આ ભેળ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમને કઈ ભેળ બહુ ભાવી. સારું, આવજો. જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો એકવાર લાઈક જરૂરથી કરજો.